નાટકો જે છે એ માત્ર ડ્રોઈંગ રૂમ ડ્રામા અથવા તો માત્ર કોમેડી નથી, એનાથી સવિશેષ છે કે જે ભારતીય રંગભૂમિની ઉપર પણ પોતાની છાંટ છોડી જાય એવી પ્રકારનું આ નાટક અમે તમને બતાડ્યું છે. નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના થિયેટર ફેસ્ટિવલ ભારત રંગ મહોત્સવમાં ખાસ આ નાટક પરફોર્મ થયું છે અને અનેક જગ્યાઓએ જ્યાં જ્યાં આ નાટક ગયું છે એઝ અ મ્યુઝિકલ, મેહુલ સુરતી જેણે આનું સંગીત કર્યું છે, મિહિર ભૂતા જેમણે આની અંદર અમારી સાથે ગીતો લખ્યા છે. આ આખી ટીમે ભેગી થઈને કંઈક બહુ જુદું કરવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે ખારવાઓની વાતો આપણા સુધી રેરલી પહોંચે છે અને છેલ્લા 10 વર્ષથી અમે આ નાટક ભજવીએ છીએ. 2015માં આની શરૂઆત થઈ હતી, આજે 2025 છે. નિરેલી એન્ટરટેનમેન્ટને ખાસ thank you કહેવાનું, દેવલને ખાસ thank you કહીશું for organizing this play for the second time in Rajkot. આને લઈને આવવું ખૂબ અઘરું છે. Deval, please come on stage.
Deval આવો. Deval અને તમારી ટીમ પણ આવે ઉપર, પ્લીઝ.
આને યસ પ્લીઝ, કારણ કે આ આખી લાલા આવી જા, કેમ પાછળ ઊભા?
વિનયની ટીમ આવી જાઓ અહીંયા.
અમારો આખો સેટ અને આટલા બધા અમે ટોટલ 40 જણા front of the stage and back stage, અને પછી આ બે માળનું વાણ, આ બધું લઈને આવવું બહુ અઘરું હોય છે અને she has made it possible. એટલે તમારે જે અહીંયા એક દબંગ ઓર્ગેનાઇઝર જે હોય એવી ખમતીધર છે.
ઇમરાન, એક માઇક લઈ લે ને. આસિફભાઈને કે માઇક લઈ લે.